ઇતિહાસ જેનો અમર છે, ભડવીર પુરુષો ભાળિયા, ધણ ધેનુ તેમજ ધરા કાજે ધીમ કેટલા ઢાળિયા. સત ટેક વનિતા શિયળના વ્રત પ્રાણ જાતા પાળિયા, ગુજરાતમાં સતી શૂરના પાદર ઊભા છે પાળિયા. ગુજરાતની ભૂમિ એ સંત, શુરા અને દાતારની ભૂમિ છે. ગુજરાતના ભાતીગળ અને શૌર્યભર્યા પ્રદેશની વીરતા, દાતારી અને ખુમારીમાં બલિદાન આપીને ખપી જનાર નરબંકા હોય કે નારી રત્ન હોય, એમણે ધર્મની રક્ષા માટે, સમાજ માટે, કુટુંબ માટે પોતાના પ્રાણોના બલિદાન આપ્યા છે. એવા શૂરવીર રાષ્ટ્રરત્નોના કેસરવર્ણા ઇતિહાસ ગામને પાદર, પાળિયા અને ખાંભીઓમાં ઢબુરાઈને પડ્યા છે. આ પાળિયા એ આપણી ખુમારી અને સત્ય માટે ખપી જવાની ખુદ્દારીની ભવ્ય, દિવ્ય લોક સાંસ્કૃતિક વિરાસત છે અને આ વિરાસતને સાચવવી એ આપણા બધાની ફરજ. આપણા લોક સાહિત્યમાં નજર નાખીએ તો ગાયો માટે, સ્ત્રીઓની આબરૂ બચાવવા માટે કે પછી ગામ માટે ધીંગાણા ઘણા બધા થયા છે અને આની અંદર ઘણા બધા શૂરવીરોએ પોતાના બલિદાન પણ આપ્યા છે. આશરા ધર્મ માટે તો આ નરબંકાઓ મરી ફીટતા. કદાચ આશરા ધર્મની વાત આવે અને એમાં પશુ પંખીની વાત આવે તો મેઘાણી સાહેબની સૌરાષ્ટ્રની રસધારમાં જે વાત છે એક તેતરને કારણે, એ જરૂરથી યાદ આવે. પણ એ તેતર જે છે એ જોમબાઈના આશરે ગયેલું હતું. પણ ક્યારેય તમે એવી વાત સાંભળી છે કે એક મોરને કારણે એક મોટું ધીંગાણું થયું હોય, જેમાં મોર આશરે પણ નહોતો આવેલો, એમ છતાં ધીંગાણું થયું હોય? કદાચ આપણા લોકસાહિત્યની પહેલી આ વાત હશે કે એક મોરના કારણે આવું ધીંગાણું થયું હોય. અને વાતને શબ્દરૂપ ખોડુભા બારોટજીએ આપેલ છે. ઉગ્યાથી આથમ્યા સુધી જગતને જાગતું રાખવાની અવિરત આફરી ફરજ બજાવી અને દિવસ આખાઈની દોડધામને અંતે અસ્તાંચળ માથે રહેલી સંધ્યા સુંદરીની સાતરંગી સાડીના પાલવમાં પહોંચવા સૂર્યનારાયણ તૈયારી આદરી ચૂક્યા હતા. મુક્ત ગગનમાં વિચરતા પક્ષીઓના ટોળાઓ ચણ ચણીને પોતાના માળા તરફ વહેતા થઈ ચૂક્યા હતા. સીમ વગડે ચરવા ગયેલા ગાયોના ધણ ગામ તળાવે પાણી પીધા પછી તૃપ્ત થઈને ઘરના પંથે પગલાં પાડતા જતા હતા. ગોખરીથી ઉડતી ગોરજ ગુલાલની પેઠે ઉડી રહી હતી અને ગામના ઘરડા બુઢ્ઢા દેવ દર્શન કરી અને ગામ ચોરે ઠાકર મંદિરના પગથિયે દિવસ આખાઈનો થાક ઉતારતા ગામ ગપાટાની મોજ દેતા બેઠા હતા. આખાય દિવસમાં વેતરા કરીને થાકેલા શરીરને સંધ્યાનો સુગંધિતદાર સમીર મંદ મંદ ગતિએ વહેતા રહી અને સૌના શરીરને સ્ફૂર્તિ આપતો વહી રહ્યો હતો. આવી મીઠી થતી આવતી સાંજના સમયે હિન્દુ પ્રજા સૂર્યાસ્ત સમય પહેલાંનું રાત્રિ ભોજન કરી લેવા તૈયારી કરી રહી હતી. એ જ સમયે મુજપુર ગામના પાદરમાં અખાડાના ગુરુ ભૂતનાથે શિષ્ય અખૈયાને સાદ કર્યો, "ચાલ બેટા, दोपहर का कुछ બચા હો તો ખાના લાવ, હમ સાથ મેં બેઠ કે ખા લે." ગુરુની આજ્ઞા મુજબ અખૈયાએ અખાડાના સ્થાનમાં જમવા બેસવાના નિશ્ચિત સ્થળે આસન બિછાવ્યા અને બપોરની રસોઈમાંથી વધેલી લાપસી અને હજુ હમણાં બનાવેલી ખીચડીના ભાણા પીરસ્યા. ઉગમણી દિશા તરફ મુખ રાખી અને ગુરુ આસને બેઠા. ઉત્તર દિશા તરફ મુખ રાખી અને ચેલો બેઠો અને હજુ ભોજનનો કોળિયો ભરે બરાબર એ જ સમયે કુવારદની સીમમાંથી એક મોરલાની મરણ ચીસ સંભળાઈ.
બરાબર એ જ સમયે કુવારદની સીમનો એક બનાવ બન્યો હતો. કુવારદની સીમમાં કળાયેલા મોરને ઢેલડીઓ લળી લળીને વીંટાઈ રહી છે. કળાયેલા મોરનો ઢેલડીઓ આજુબાજુ ચારેય કોર સ્નેહ વર્તુળ બનાવી રહી છે. એવે વખતે જ બંદૂકનો ભડાકો થયો. એ સાથે જ પંખીઓએ માળા છોડી દીધા અને વાતાવરણમાં એમનો કકળાટ ગુંજી ઉઠ્યો. સોળેય કળાએ ઢેલડીઓના સંગે રંગે રંગાયેલા મોરની કળા હંકેલાઈ ગઈ. થનગનાટ ભર્યા નૃત્ય કરતા મોરના ગળેથી મરણ ચીસ નીકળી ગઈ. ગાયકવાડી છાવણીમાં રહેતા સૈનિકો પૈકી કોઈક મકરાણીએ મોરનો શિકાર કર્યો હશે અને આ મોરની મરણ ચીસ નીકળી ગઈ હતી. ટાઢી લાપસીનો કોળિયો વાળેલો ભૂતનાથના હાથમાંથી મુખમાં જાય ત્યાં મોરલાની મરણ ચીસનો અવાજ સંભળાયો. હાથ મુખે જઈને પાછો વેળ્યો. હાથના કોળિયાને મુઠ્ઠીમાં દબાવી ગળીઓ બનાવી અને જે દ્રશ્ય માથેથી મોરની ચીસનો અવાજ આવ્યો હતો એ તરફ ગુરુ ભૂતનાથે ગળિયાનો ઘા કર્યો અને વાળેલો કોળિયો સનનનનન એમ કરતો પથ્થરની જેમ વછૂટ્યો. તે છેક કુવારદની સીમમાં શિકારી મકરાણીના લમણે વાગ્યો અને એના મુખમાંથી પણ ભયંકર ચીસ નીકળી ગઈ. વગર દેખે ને વગર નિશાન બાંધે કરેલો ઘા જેને વાગ્યો એ તો એક જ ઘાએ બઠ્ઠો થઈ ગયો. ગુરુ ભૂતનાથ અને ચેલો અખૈયો બે જણા પરિસ્થિતિ પામી ગયા હતા. ગુરુ ભૂતનાથ લાપસીના ગળિયા વાળતા જાય અને ફેંકતા જાય. લાપસી ખૂટી તો ખીચડીના ગળિયા વાળતા જાય અને ફેંકતા જાય. શિકારી મકરાણીની માથે પેલો ગળિયો લમણું ફોડી ગયો. એની ચીસ નીકળી ગઈ હતી. એની ચીસના અવાજની સાથે એના ભેરવો દોડી આવ્યા હશે. એમનું તો ટોળું એકઠું થઈ ગયું. પણ ગુરુ ભૂતનાથે ફેંકેલા ગળિયા ક્યાંથી આવે છે એ કોઈને કળાતું નહોતું. પછી તો ગુરુ ભૂતનાથનું અનુકરણ ચેલા અખૈયાએ કરવા માંડ્યું. ખીચડીનો કે લાપસીનો ગળિયો કોળિયા વાળી અને મુઠિયા બનાવી પથ્થરની જેમ જે ઘા કરે એ મકરાણીના માથે પડે અને લોહીની ધાર વછૂટે. બેડે પડે એ તો બેવડ વળી જાય અને ભો પછાડ ખાય કે એને તો ઊભા થવાની તેવડ ન રહે. નિર્દોષ મોરલાના મોતે ભૂતનાથના રૂવે રૂવે ક્રોધ વ્યાપી ગયો હતો. લાપસી અને ખીચડીના ગળિયા ખૂટતા ગુરુ ભૂતનાથે ઠેક મારી ધૂણાની ગાદી પાસે પડેલી તલવાર ખેંચી લીધી. મ્યાન કરેલી તલવાર જમણા હાથે ખેંચતા ડાબા હાથમાં મ્યાન અને જમણા હાથમાં તલવાર જ્યાં નોખી થાય ત્યાં હાથના જોરથી ઝટકાભેર ખેંચતા તલવારની કોટી તૂટી ગઈ અને ઉઘાડી તલવારે ભૂતનાથે કુવારદની સીમ તરફ દોટ દીધી. પછી તો પલકવારમાં અખૈયાએ પણ ગેંડાની ઢાલ હાથમાં લેતા ગુરુની પાછળ દોટ દીધી અને હાકોટો કર્યો, બાપજી, તમે અહુરને મારો, હું તમારી પીઠ હાચવતો તમારી પાછળ જ ઢાલના માથે ઘા ઝીલતો ભેળો જ છું. કુવારદ ગામમાં પણ બંદૂકનો ભડાકો અને મોરલાની મરણ ચીસથી હાહાકાર વર્તાઈ ગયો. નાડોદા રાજપૂતના ગામ કુવારદમાં જેણે પણ મોરલાની ચીસ સાંભળી એમણે વિચારી લીધેલું કે નક્કી નક્કી આ કાળા કામ કરનાર ગાયકવાડી ફોજના મલ્લેચ તરકડા હશે. વિચારતા વાર લાગે એટલી ઝડપમાં તો નાડોદા રાજપૂત યુવાનો એ પોતાને હાથ પડ્યું એ હથિયાર લઈને દોટ દીધી. મલેચ સૈનિકો પણ ધીંગાણામાં તૈયારીમાં જ હતા. એક બાજુ મુજપુરથી ગુરુ ભૂતનાથ અને ચેલો અખૈયો, તો બીજી બાજુથી કુંવારદના નાડોદા રાજપૂતો અને સામે મકરાણીનું ટોળું. થોડીક વારમાં તો ધીંગાણું જામી પડ્યું. તલવારોની તાળીઓ પડી, ધારિયાના ઝાટકે સૈનિકો ઘવાયા કે મર્યા. 15એક જેટલા નાડોદા રાજપૂત ઘવાયા કે મરણ તોલ થયા. બીજી બાજુ ગુરુ ભૂતનાથની તલવારે લોહી તરસી નાગણની જેમ લબકારા મારતા કંઈક મલેચ્છોને કાપ્યા કે લોહી લુહાણ કર્યા. મર્યા એ તો મોંમાં ધૂળ ફાંકી અને લોથ બનીને ઢળી પડ્યા. ગુરુજીની પીઠ હાચવતા અખૈયાજીએ ગુરુ પર થતા કે પોતાના ઉપર આવતા ઘા ઝીલતા અને મોકો મેળે ઢાલની કુંભી વડે પ્રહાર કરતા સૈનિકોને ભો ભેગા કર્યા. મકરાણી સાથે થયેલા ધીંગાણામાં મરાયેલા નાડોદા રાજપૂતની મોર પાછળની શહાદતના ગુણગાન ગાતા પાળિયાઓ આજે પણ કુવારદની સીમમાં એકબીજાને ગળે હાથ નાખીને ઊભેલા ભેરુબંધોની જેમ એક જ હરોળમાં શૌર્યના પ્રતીક સમા ઉન્નત મસ્તકે ઊભેલા દેખાય છે. તમે જે જોઈ રહ્યા છો આ એ જ કુવારદના નાડોદા રાજપૂતના પાળિયાઓ છે. આ સિવાય વાતના લેખક ખોડુભા બારોટે મુજપુરના ભૂતનાથ આશ્રમમાં હૈયા ઢાલ નજરે જોયેલી અને એના ઉપર પડેલા તલવારના 14 જેટલા ઘા પણ જોયેલા, એને ગણેલા, તેમજ ખીચડી અને લાબસિયા લોંદાના પથ્થર નજરે જોયેલા છે, જે હાલ પણ મુજપુરના ભૂતનાથના અખાડામાં મોજૂદ છે. આની સાથે મેં તમને બંને સ્ક્રીન ઉપર પણ આપેલા છે. લેખકે એમની બુકમાં આ ચિત્રો પણ આપેલા છે. આ સિવાય મિત્રો, આ ધીંગાણામાં કામ આવેલ 19 યુવાનોમાંથી 4 યુવાનો અન્ય જ્ઞાતિના, કે જેમાં ભરવાડ, ઠાકોર અને કુંભારના યુવાનો હતા અને બાકીના 15 યુવાનો જેમાં નાડોદા રાજપૂત સમાજના હતા, જેમાંના 9 વાઢેર શાખના યુવાનો હતા. લેખકશ્રી નોંધ કરે કે આ ધીંગાણામાં વાઢેર શાખના 9 યુવાનો કામ આવ્યા અને એની સાથે કુવારદ ગામમાંથી વાઢેરની શાખ બાદ થઈ. હાલ કુવારદમાં તળ કુવારદના વાઢેરના ઘર નથી, કોઈ વારસાઈમાં આવેલ હોઈ શકે. આ સિવાયના રાજપૂતોમાં પાવરા શાખના, મોરી શાખના, સોલંકી શાખના, લકુમ શાખના, ચાવડા શાખના અને રથવી શાખના એક એક યુવાન છે, જે આ ધીંગાણામાં કામ આવ્યા હતા. આ સિવાય પણ લેખકની બુકમાં ઘણી બધી વાતો છે. જો તમે લોક સાહિત્યના અને આવી જૂની વાતો જાણવાના રસિયા હોવ તો તમે આ બુક જરૂરથી વાંચી શકો છો. આ સિવાય મિત્રો, જો તમને વિડીયો ગમે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.